નામ?
Chief Mayur Joshi, chief officer, Mahuva. Mahuva ખાતે સરદાર પટેલ વસાહતમાં બ્લોક નંબર બેતાલીસનો ત્રીજો માળ ધસી પડ્યો છે. આ જર્જરિત જર્જરિત હાલતમાં હતા અને એને નોટિસ આપવામાં આવી હતી. અહીંયા કોઈ જાનહાનિ નથી થઈ.
કેટલા વાગ્યા સમયે પડ્યો ને એમ?
અંદાજિત સાડા ચારની આસપાસ ધસી પડ્યો હતો.
અત્યારે તમે શું કાર્યવાહી કરી રહ્યા છો?
બસ આને કોર્ડન કરીને અહીંયા કોઈએ પ્રવેશ કરવો નહીં એવો બોર્ડ મારવામાં આવશે અને અમારે વડી કચેરીમાં જાણ કરેલ છે.
હા, અત્યારે આ ભાગ ઉતારી લેવામાં આવશે? આ ટોચ છે એ કે એમને રહેવા દેવામાં આવશે?
જોઈએ છીએ, પડી જાય હોય તો ઉતાર લેવામાં આવશે.
પડે મોટું છે જ નહીં.
બરોબર.
મારું નામ મેહુલભાઈ મંજીભાઈ વળિયા છે અને આ બેતાલીસ બાર નંબરનો બ્લોક છે એ મારા સિસ્ટરે લીધેલો છે અને ઘણા સમયથી નોટિસ આવી ગયેલી છે.
હા
ત્યારનું અમે મકાન ખાલી કરી નાખેલું છે, અમે કોઈને ભાડે નથી આપેલું.
હા હા
અને આજે ઓચિંતાનું ચાર સાડા ચાર આસપાસ એ એકી સાથે પડી ગયું છે.
કોઈ નુકસાન કાંઈ જાનહાની?
કાંઈ નુકસાન નથી થયું, પણ કોઈની બાઇક પડી હતી તો બાઇકને થોડુંક નુકસાન થયું છે, કોઈની જાનહાની થઈ નથી.
અંદર કોઈ વસ્તુ હતી કાંઈ ઘર?
અંદર કાંઈ વસ્તુને એવું સામાન કાંઈ નહોતું, અમે ખાલી જ કરી નાખેલું હતું.
નોટિસ આપ્યા પછી
નોટિસ આપ્યા પછી ખાલી જ કરી નાખેલું હતું.
હવે આગળની કાર્યવાહી શું કરશો તમે?
હવે આગળની કાર્યવાહી જે તંત્ર જે કરે એની માટે શું કરશું એ બધું તો તંત્ર કરે એની માટે અમારે વાતચીત કરશું એમ, અરજીને એવું આપશું એમ.